નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક જાંબુઆ ગામે આશરે પચીસ વર્ષથી વસવાટ કરતા પશુપાલકોને કથિત જમીન માલિકોના માણસો દ્વારા ધાક ધમકી આપીને જમીન ખાલી કરાવવાના પ્રયત્નો કરતા પશુપાલકોમાં દહેશતનો માહોલ છે. શહેર નજીક જાંબુઆ ગામે અનેક સર્વે નંબરો વાળી જમીન ઓગણીસો બ્યાસીમાં જમીન માલિક ડાયાભાઈ પટેલે રમેશચંદ્ર નાગરદાસ સંઘવીને વેચી દેવામાં આવી હતી. જમીન ખરીદતા સમયે સર્વે જમીન માલિક ખેડૂતને સંપૂર્ણ રકમ ખરીદનાર રમેશ સંઘવીએ ચૂકવી દીધી હતી, જેમાંના મોટા ભાગના સર્વે નંબરનો વેચાણ દસ્તાવેજ પણ કરી આપ્યો હતો. જે પૈકીના એક સર્વે નંબરનો દસ્તાવેજ થાય તે પહેલા જમીન વેચનાર ડાયાભાઈ પટેલ મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ રમેશચંદ્ર સંઘવીએ વર્ષ બે હજાર છમાં આ તમામ જમીનો અન્ય કોઈને એક સાથે વેચી દીધી હતી અને જે સર્વે નંબરનો દસ્તાવેજ બાકી હતો તેનો પણ કબજે જમીન ખરીદનારને સુપ્રત કરવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન મૂળ જમીન માલિક ડાયાભાઈ પટેલના વારસદાર પુત્રોને બાકી રહેલા સર્વે નંબરની જમીનના દસ્તાવેજ કરી આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જો કે જમીન માલિકના પુત્રોએ કબજા વિના અન્ય કોઈ ઈસમોને આ જમીનનો દસ્તાવેજ કરી આપ્યો હતો. મૂળ ખેડૂત ડાયાભાઈ પટેલના પુત્રોએ કરી આપેલા દસ્તાવેજ સમયે માંગેલા ટાઇટલ ક્લિયરન્સમાં પણ વકીલ મારફતે વિગતવાર બે વખત વાંધા પણ રજૂ કરવામાં આવ્યા હતા. આશરે વીસ પચીસ વર્ષ બાદ કેટલાક તત્વો જમીન ખાલી કરાવવા માટે જમીન પર રહેતા પશુપાલકોને ધાક ધમકી આપતા વિવાદનો વિષય ઊભો થયો હતો. આ અંગે આ જમીનના કેરટેકર અરવિંદ પટેલે સમગ્ર ઘટના અંગેની જાણકારી આપી હતી.
અમે સાહેબ, મને બ્યાસી બ્યાસી સાલમાં રમેશચંદ્ર નાગરદાસ સંઘવીએ રાખેલી, તો મને જમીન એમણે સોંપેલી કે અરવિંદભાઈ, તમારે દેખરેખ રાખવી.
બરાબર.
હા, ને આ જે સર્વે નંબર છે એ પણ આપેલો, એ મને ખબર છે, અમારા ગામના જ છે.
બરાબર.
ડાયાભાઈ પરસોત્તમભાઈ પટેલ.
હા.
એમની પાસેથી સંઘવી સાહેબે ખરીદી લીધી.
બરાબર.
પછી મને કીધું કે અરવિંદભાઈ, તમારે આ બધું હેન્ડલિંગ કરવાનું. હું ભલે કરીશ. પછી હમણાં આ અઠવાડિયા દસ દિવસથી આવે છે. દિવાળી પહેલાંય આવ્યા હતા ને દિ- દિવાળી પછી આવ્યા કે તમે અહીંયાથી ખાલી કરી દો, ખાલી કરી દો, એવું ધમકી આપે છે.
બરાબર. જમીન માલિક ધમકી આપે છે?
હવે એ કોણ છે એ ખબર નહીં સાહેબ. જમીન માલિક તો નથી આવતા એ.
બરાબર. જેને રાખી હતી જમીન એ લોકો નથી આવતા?
હા, ના ના ના.
કેટલા લોકો વસવાટ કરે છે અહીંયા આ જગ્યા પર?
અહીંયા આગળ એક જ કુટુંબ છે, એ પાંચ ભાઈઓ છે.
હા.
એ પાંચ ભાઈઓને મેં અહીં રાખેલા છે.
કેટલા સમયથી રાખે છે?
અહીં આપણી પાસે પંચાવન સાલથી રહે છે.
છેલ્લા દસ પંદર દિવસથી કેટલાક માથાભારે તત્વો સહિત પોલીસના નામે અજાણ્યા ઈસમો દ્વારા જમીનના કબજેદાર પશુપાલકોને જમીન ખાલી કરાવવા માટે ધાક ધમકી આપી રહ્યા હોવાનો ચોંકાવનારો આક્ષેપ ત્યાં વસવાટ કરતા રહીશો દ્વારા કરવામાં આવ્યો હતો. દિવાળી પહેલાથી બની રહેલી આ ઘટનાને પરિણામે જમીનની દેખભાળ રાખતા ખેડૂત અને પશુપાલક પરિવાર ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા હોવાની રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી અને આ અંગે શહેર પોલીસને પણ લેખિતમાં ફરિયાદ કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
અમે છેલ્લા પચીસ વર્ષથી અહીં રહીએ છીએ. પ્લસ અમે અહીં રહીએ છીએ તો બાજુના ગામ આલમગીરમાં અમારું વર્ષોથી દૂધ મંડળમાં ભરીએ છીએ, અહીં રહીએ છીએ. પણ છેલ્લા લગભગ પંદરેક દિવસથી અજાણ્યા માણસો આવે છે અને અમને ખાલી કરવા માટે કહે છે કે આ જગ્યા અમે રાખેલી છે, તમે ખાલી કરી આપો. પણ અમે જ્યારથી અહીં આવ્યા છીએ ત્યારથી અમે કોઈને ઓળખતા નથી. અમારા જે અમને રાખવાવાળા છે અરવિંદ કાકા અને જે બીજા કોઈ એમના શેઠ છે એમને અમને રાખેલા છે. એટલે અમે આ લોકોને કીધું કે અમને જે રાખ્યા છે એ કહે છે એટલે અમે ખાલી કરી દઈશું. અમે કોઈને ઓળખતા નથી અરવિંદ કાકા સિવાય.
જમીન માલિકને તમે ઓળખો છો?
જમીન માલિક અમારા જાંબુઆ ગામના છે, ડાયાભાઈ એવું કે નામ છે એનું.
હા,
પણ એ લોકો કોઈ દિવસ અમે આવ્યા નથી. જમીન માલિકે એને જે તે સમયે જેને આપી છે વેચી દીધી છે અને જે રાખવાવાળા વ્યક્તિએ અરવિંદ કાકાને હેન્ડલિંગ કરવા સોંપ્યું. અરવિંદ કાકાએ અમને રાખ્યા છે પંચાણું છન્નું સાલથી અમે રહીએ છીએ. ત્યારથી બાજુના ગામના આલમગીર ગામમાં મંડળમાં દૂધ ભરીએ છીએ. અમે આટલા વર્ષોથી અમે અહીં રહીએ છીએ.
કોઈ પોલીસ વાળું આવ્યું હતું ખાલી કરવા માટે?
પોલીસવાળા અહીં પીસીઆર વાન કાલ સાંજે આવી હતી.
હા,
એ લોકોએ કીધું હતું કે તમે ખાલી કરી દેજો. કોના કહેવાથી એ આપણને કંઈ એ લોકોએ આપણને કીધું નથી ને આપણે જાણતા નથી.
તમે પોલીસને જાણ કરશો કે તમને બળજબરીથી ખાલી કરવા માંગે છે?
ના, અમારા ઉપર વધારે પડતું પ્રેશર કરશે એવું કંઈ કરશે તો અમે પોલીસને જાણ કરશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.